હેલો મિત્રો, શેર બજારની વાતો. આજે ચાર કંપનીઓ જેનો ભાવ 50થી નીચો છે, એ ચાર સ્ટોકની વાત કરવી છે. પણ પહેલાં બીજી થોડીક વાત કરવી છે કે તમારે કરોડપતિ થવું હોય તો મહિનાની એસઆઈપી કેટલી કરવી જોઈએ? મિત્રો, ધારો કે તમારે કરોડપતિ થવું છે, કોઈ કે મારે 5 વર્ષમાં કરોડપતિ થવું છે, કોઈ કે મારે 10 રૂપિયા 10 વર્ષમાં થવું છે, 15 વર્ષમાં થવું છે, તો એના માટે આપણે થોડુંક રિસર્ચ કર્યું છે. એ પણ ઓની સાથે, એ ચાર સ્ટોક સાથે ચર્ચા કરીએ કે 1 કરોડ માટે માસિક કેટલી એસઆઈપી કરવી? 15% રિટર્ન જો સરેરાશ મળે, રિટર્ન તો સ્મોલ કેપમાં 28%, 30% એ મળે છે, પણ આપણે 15%નો રેશિયો રાખ્યો છે. કોઈ વર્ષમાં વધારે મળે, કોઈ વર્ષમાં ઓછું મળે. હવે જો તમારે 5 વર્ષમાં કરોડપતિ થવું હોય તો તમારે માસિક દર મહિને 1,12,000નું એસઆઈપી કરવી જોઈએ. પણ તમારે 10 વર્ષમાં કરોડપતિ થવું છે તો માસિક તમારે 35,886 રૂપિયાની એસઆઈપી કરવી પડે. કોઈ કે ભાઈ, મારે તો 15 વર્ષે એસઆઈ કરોડપતિ થવું છે, તો એ ભાઈને માસિક 14,774 રૂપિયા એસઆઈપી કરવી પડે. જો 20 વર્ષે કરોડપતિ થવું હોય તો 6,597 રૂપિયા દર વર્ષે, દર માસિક એસઆઈપી કરવી જોઈએ. કોઈને 25 વર્ષે થવું હોય તો 3,045 રૂપિયા માસિક એસઆઈપી કરવી જોઈએ. અને 30 વર્ષે કરોડપતિ થવું હોય તો એને 1,417 રૂપિયા એસઆઈપી કરવી જોઈએ. સરેરાશ 15% રિટર્ન ગણ્યું છે. આ રકમમાં ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારીનો સમાવેશ કરવામાં આવેલો નથી, એ તમારે ધ્યાન રાખવાનું. ભારતની મોંઘવારી 7, 6.5% દરે વધી રહી છે.
એ ઓમાં તમે સમાવેશ બાદ કરીને કરી શકો છો, તો તમારો વર્ષ વધી જાય છે. મિત્રો, હવે આ ચારે શેરોની વાત કરવી છે, એના પહેલાં થોડીક વાત કરી લઈએ કે સુખ પ્રકૃતિ આપી શકે અથવા તો તમારામાં બેઠેલો ભગવાન આપી શકે. સુખ પૈસા ખરીદી શકતા નથી અને જો સુખ પૈસા ખરીદી શકે તો સુખી લોકો કોઈ દુઃખી ના હોય. એનટીપીસી ગ્રીન રિન્યુએબલ એનર્જીની બિહાર સરકારના ઉદ્યોગ વિભાગ સાથે કરાર કર્યો છે અને તેનો મકસદ બિહાર રાજ્યમાં વીજળી, રિન્યુએબલ વીજળી વધારવા માટેના પ્રોજેક્ટો ઉપર કામ કરવાનો છે. આ એનટીપીસી ગ્રીન મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ગુજરાત, મોટાભાગના દેશના રાજ્યોમાં આ રીતના કરાર કરે છે અને આ ગવર્મેન્ટ કંપની એનટીપીસીની પેરેન્ટ કંપની છે અને એ સરકારી જ કંપની કહેવાય અને એને ખૂબ મોટું કામ મળવાનું છે. જો તમારે 5 વર્ષનું માટે કોઈ તમારે રોકાણ કરવું હોય તો એનટીપીસી ગ્રીનમાં થોડો ઘટાડો થાય તો તમે એના ઉપર નજર રાખી શકો છો. હવે આપણે જે શેરોની વાત કરવી છે એ શેરો ઉપર આવી જાય. ચાર કંપનીઓ છે. હવે ચારે ચાર કંપનીઓનો ભાવ અને માર્કેટ કેપ હું તમને જણાવું છું. તમારે કોમેન્ટમાં કહેવાનું છે કે ચારમાંથી કઈ કંપની તમને ગમે છે, અથવા તો ચારમાંથી એકે ના ગમતી હોય તો તમારે કહેવાનું કે ભાઈ, આ ચારેમાંથી અમને એકે ગમતી નથી. એના ફંડામેન્ટ તમામ ડિટેલોનો આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવીશું, પરંતુ આ વિડીયોમાં ફક્ત ભાવ, માર્કેટ કેપ અને કંપનીનું નામ, આ ચારે ચાર કંપનીના નામ હું જે પહેલી કોમેન્ટ આવશે એની નીચે લખી નાખું છું કોમેન્ટવાળામાં, તમે જોઈ શકો છો મિત્રો. એટલે તમે money control, scanner, BSE, NSE, Google, બીજા કોઈ ફંક્શનો હોય એમાં જઈ અને અભ્યાસ કરી શકો છો. મિત્રો, આપણે ડિટેલ વિડીયો બનાવવો છે ફર્સ્ટ ક્લાસ આ ચાર કંપનીઓનો, કે હું પછી મારી રીતે કહીશ કે ભાઈ, આ કંપનીમાં આની ખામી છે, ઓને દેવું વધારે છે, ઓની બુક વેલ્યુ વધારે છે, ઓની એસેટ ઓછી છે, ઓનું હશે, આ નફો નથી કરતી. આ બધું પછી આપણે એનું વિવરણ કરીશું.
હવે પહેલી કંપની છે ડેન નેટવર્ક લિમિટેડ, 41 રૂપિયાની 63 પૈસા ઉપર ચાલે છે. 1986 કરોડનું માર્કેટ કેપ છે. બીજી કંપની છે આલોક ઇન્ડસ્ટ્રીઝ, 21 રૂપિયાની 11 પૈસા ઉપર ચાલે છે. 10,481 કરોડનું માર્કેટ કેપ છે. ત્રીજી કંપની છે TV 18 broadcast અને આ કંપની 45 રૂપિયા અને 27 પૈસા ઉપર ચાલે છે અને 7,761 કરોડનું માર્કેટ કેપ છે આમાં અને 99 રૂપિયાની બુક વેલ્યુ છે. બુક વેલ્યુથી અડધા ભાવે ચાલે છે. અને ચોથી કંપની છે હિટવે કેબલ એન્ડ ડેટાકોમ. આ કંપની 16 રૂપિયાને 30 પૈસા ઉપર ચાલે છે. 2,892 કરોડનું માર્કેટ કેપ છે અને બુક વેલ્યુ 24 રૂપિયા. તો આ ચારે ચાર કંપનીઓમાં તમને કદાચ ના સમજણ પડી હોય તો નોમ હું ફરી વખત બોલું છું, અથવા તો એનો ફોટો વિડીયા પાછળ મૂકી દઉં છું ચારે કંપનીઓનો, એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આજે બધું લખ્યું એનો ફર્સ્ટ ક્લાસ એક ફોટો પાડી અને આપણે વિડીયોની પાછળ એડ કરી દઈશું. જો માર્કેટ આજ વધી ગયું છે અને સવારમાં થોડોક મૂડ હતો એટલે એક ટ્રેડ મેં લઈ લીધો હતો. સેગેલિટી ઇન્ડિયા હમણાં આઈપીઓ આવ્યો હતો 30 રૂપિયાના ભાવનો, એના મેં 107 વિડીયા બનાવ્યા છે મિત્રો. અને 44 રૂપિયાને 85 પૈસા ઉપર 5,000 શેર લીધા હતા 9:30 આસપાસ અને 47 રૂપિયાની 25 પૈસે હમણાં કલાક પહેલાં વેચી માર્યા છે. જે નફો થવો હોય થાય. મિત્રો, હમણાંથી હું તો ઇન્ટ્રાડે કરતો નથી, પણ સેગિલિટીના થોડાક સમાચાર હતા, વિડીયો મેં બનાવ્યો હતો અને તમને બધાને કીધું હતું કે આ કંપની ફોક્સમાં રહેવાની છે. પરંતુ શુક્રવારે આમાં સર્કિટ લાગી હતી 5 ટકાની અને પછી ઘટ્યો હતો. બજાર ઘટે એટલે ગમે એવી કંપની હોય તો ઘટાડે એ લોકો, કેમ કે એમાં વેચવાની ચાલુ કરી દે. અને ખાસ એ વાત છે કે બજાર શુક્રવારે એફઆઈસીના ડેટા જોતાં વેચવાની ખૂબ ઓછી કરી હતી, પણ બજાર ખૂબ ઘટ્યું હતું.
ઓના પહેલાં એ ઘણી 15-15 હજાર કરોડની વેચવાલી કરી હતી, પણ બજાર પ્રમાણમાં ઓછું ઘટ્યું હતું. તો આવું કેમ થયું? તો મિત્રો, એક વાત છે કે વેચવાવાળા, ધારો કે કોઈ કંપનીમાં 500 શેર વેચવાવાળા હોય, પણ હોમે કોઈ લેવાવાળું ના હોય તો લોઅર સર્કિટ લાગી જાય. ભલે વેચવાલી કરવાવાળા ઓછી વેચવાલી કરતા હોય, પરંતુ લેવાવાળાનો રસ ના હોય. તો શુક્રવારે આપણા ઘરેલું ફંડને રસ નહોતો, ધીરો અને જુઓ અને રાહ જુઓ એવી પોઝિશન હતી. રિટેલ રોકાણકારોનો ઉત્સાહ હતો નહીં, ડીઆઈ વેચતી હતી, એટલે થોડું વેચ્યું પણ બજાર ખૂબ ઘટ્યું પોઈન્ટોમાં. આવું બજારમાં થતું હોય. ઘણી વખત ઓછું લેવાનું હોય પણ બજાર ટકાવારીમાં ખૂબ વધી જાય, કેમ કે વેચવાવાળા કોઈ હોય નહીં, લેવાવાળા તરત જ બોલાવતા હોય, એટલે વોલ્યુમ ઓછું થાય પણ સર્કિટ લાગી જાય, અપર સર્કિટ. કોઈ શેરમાં તમારે નજર તમે રાખતા રાખતા જો તમને એમ લાગે કે વોલ્યુમ ફટાફટ ફટાફટ શેર લેવાઈ જાય છે, 10,000, 20,000, 25,000, 50 લાખ, 2 લાખ, 5 લાખ ફટફટ થતો હોય વકરા, તો સમજવાનું આ સર્કિટ દોડવાનો હોય. પછી તમે જો ડેટા ચેક કરવા બેહો અને ડિલિવરી, ધારો કે મહિનાની ડિલિવરી ચેક કરો કે ભાઈ શેરનું વોલ્યુમ આટલું આટલું શું છે, પણ ડિલિવરી 20% લેવરાણી છે, પણ અઠવાડિયામાં ડિલિવરીની ક્વોન્ટિટી 50% થઈ જાય અને બીજા દિવસની ડિલિવરી 55% થઈ જાય, તો પછી એમાં સમજવું પડે કે ભાઈ હવે આમાં થોડીક હલચલ લાગે છે. આ બધા કારણો થોડોક સમજો તો તમને શેરમાં ટૂંકા ગાળામાં જે કરતા હોય એમને મજા આવે, પણ લાંબા ગાળામાં જેને રોકાણ કરવું છે એને તો EPS, PA, book value, પ્રમોટરનું holding, વેચાણના ઓકડા, આ બધું ચેક કરવું પડે. કંપનીની સ્થિરતા, મજબૂતતા અને જડ કેટલા મજબૂત છે, રિઝર્વ, એસેટ, આ બધું જોવું પડે. એક ટૂંકા ગાળામાં વિચારવું કે ભાઈ લેવેચ કરવામાં તમારે આ બધું જોવાનું નથી, એમાં ફક્ત ચાર્ટ જોવાનો છે. ચાર્ટ જોઈ અને તમે લઈને ફટકારી મારો કે ભાઈ કોઈ આ ન્યૂઝ મળ્યા હોય, ખાસ તો ન્યૂઝ કોઈ કંપની ધારો કે આજે ઓર્ડર મળ્યો છે એવા સમાચારમાં જી બિઝનેસમાં સવારમાં મેં જોઈ લીધા હોય અને વિડીયોમાં એનો ઉલ્લેખ કર્યો હોય. એક ભાઈ એમનો કોમેન્ટ મારે વસે આવી હતી કે તમે જી બિઝનેસમાં જોઈને વિડીયો બનાવો છો. જો મિત્રો, હું ભગવાન તો છું નહીં, કો તો મારે પુસ્તક વાંચવું પડે, કો તો જી બિઝનેસ જોવી પડે, કો તો ગૂગલમાં જઈને જોવું, ચેક કરવું પડે. આ બધું જે મટીરિયલ મળે છે એ મારે મથવું તો પડે કે જે બિઝનેસની જે એના એક્સપર્ટો ચર્ચા કરતા હોય, દુનિયાના એક્સપર્ટો હોય, આપણા ભારતના જે ફંડો ચલાવતા હોય મોટા મોટા, એ જો એ હોય, વિશેષ જ્ઞાનવાળા માણસો હોય, એમને બધાને હોભળવા પડે. એ તાજો જો શેરબજારમાં મહત્ત્વની વાત શું છે? શેરબજારમાં લેટેસ્ટ ન્યૂઝની અપડેટ તમારી પાસે હોવા જોઈએ. તમે જે કંપનીમાં તમારા પૈસા નાખ્યા હોય એ કંપનીના અપડેટ તમારા પાસે પૂરેપૂરા હોવા જોઈએ. ધીરજભાઈ, ધીરુભાઈ, તમારી કોમેન્ટનો વીડિયો બની ગયો હતો, તમે કોમેન્ટ કરો. પણ ધીરુભાઈ, મેઇન વાત શું છે કે તમારી જે તમે કંપની તમે લીધી છે એ કંપનીના પૂરેપૂરા અપડેટ તમારા પાસે. ધારો કે જ્યોતિ રિજનનું મારે મોટું હોલ્ડિંગ છે, એના ટોટલ ન્યૂઝ હું કમ્પ્લીટ 3 મહિને જોઉં કે ભાઈ શું શું વેચાણમાં હલચલ શું છે, એના પ્રમોટરને હોભળું, એના ડેટા ચેક કરું, પછી એમના પર કેટલું દેવું છે, પ્રમોટરે શું કર્યું છે, એના વિશેના કોઈ ન્યૂઝ આવે એ ચેક કરવા. આપણું જે રોકાણ છે એ તો આપણે બહુ ખ્યાલ રાખવો પડે, એમાં સતત આપણી નજર બનાવી રાખવી જોઈએ. અને આપણને એવું લાગે કે ભાઈ એક ત્રિમાસિક આંકડા થોડાક ઢીલા છે તો આપણે થોડીક ચિંતા ઓછી કરો, પણ 3-4 ક્વાર્ટરમાં ઢીલા આંકડા હોય તો આપણે સહેજ આપણું મન હલી જાય, કેમ કે આપણી મૂડી એમાં નોખેલી છે. હવે મિત્રો, વીડિયો મોટી બની ગયો છે. Thank you, આભાર.